હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો lab assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આપણે biology ના ટોપિકની શરૂઆત કરી હતી HUMAN HEALTH AND DISEASES, માનવ સ્વાસ્થ્ય અને રોગો, બરાબર? એમાં રોગો વિશેની ચર્ચા થઈ ચૂકી હતી. આપણે ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક તંત્ર વિશે પણ વાત કરી હતી. એમાં એક ટોપિક હતો એન્ટીબોડી અને એન્ટીજન, બરાબર? કે આપણું જે બી લિમ્ફોસાઇટ છે એ એન્ટીબોડી બનાવે છે, તો એન્ટીબોડી એટલે શું એની સમજ આજે લેવાની છે. અને જે લિમ્ફોઇડ ઓર્ગન છે, જે લસિકા અંગો છે આપણા શરીરના, એના વિશે જાણકારી લઈશું, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. એનસીઈઆરટી ના લાવ્યા હોય તો એનસીઈઆરટી લાવી દેજો, બરાબર? અથવા પીડીએફ પણ તમે એનસીઈઆરટીની ડાઉનલોડ કરી શકો છો. એનસીઈઆરટીમાંથી જ વાંચજો, એ જ આનું મટીરિયલ છે, બરાબર? આ ચેપ્ટર પૂરું થશે પછી આના એમસીક્યુ પણ કરવામાં આવશે, બરાબર? બીજી એક વાત કે ટેલિગ્રામ ચેનલને તમે જોઈન ના કરી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી નાખજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વાત કરવાની છે એન્ટીજનની. તો એન્ટીજન એ શું છે? તો એન્ટીજનનું કેમિકલ નેચર શું છે? એ કેમિકલ એ રીતે શું હોઈ શકે? તો એ ગ્લાયકોપ્રોટીન હોઈ શકે, પોલિસેકેરાઇડ હોઈ શકે, લિપોપ્રોટીન હોઈ શકે અથવા ન્યુક્લિક એસિડ હોઈ શકે, બરાબર? આને ધ્યાનમાં લેવાનું. હવે પહેલી વાત કે આ જે એન્ટીજન છે એ શું કરે? તો એન્ટીજન છે એ એન્ટીબોડીના ઉત્પાદન માટે ઉત્તેજિત કરશે. કોને ઉત્તેજિત કરશે? પ્રતિકારક તંત્રને. હવે સમજીએ કે આ એન્ટીજન એ ક્યાં આવેલું હોય. તો આ જે એન્ટીજન હોય એ પ્રેઝન્ટ હોય ક્યાં? કે સરફેસ ઉપર. કોની સરફેસ ઉપર? પેથોજન અથવા જે ફોરેજિન સબસ્ટન્સ હોય, જે પાર્ટિકલ હોય બહારનો, એની ઉપર આવેલું હોય. આવી રીતે એનું સ્ટ્રક્ચર છે કે આવી રીતે એક એન્ટીજન હોય અને એની ઉપર અલગ અલગ રીતે એન્ટીજેનિક સાઇટ આવેલી હોય, બરાબર? અલગ અલગ આકારની, બરાબર? આ એન્ટીજેનિક સાઇટ છે આ ત્રણે ત્રણ, બરાબર? અને જે એન્ટીજેનિક સાઇટ છે એને એપિટોપ્સ કહેવાય, બરાબર? આને ધ્યાનમાં લેજો. હવે આ જે એપિટોપ્સ છે એ આ એન્ટીજનની એન્ટીજેનિક સાઇટ છે અને એની સાથે આપણી એન્ટીબોડી જોડાશે. આ જે આમ છે ને એના સાથે, તો મતલબ એવા આકારની એવી કોમ્પ્લિમેન્ટરી ટાઈપની એન્ટીબોડી બનાવવી જોઈએ. તો કોઈ એક એન્ટીબોડી એ ચોક્કસ એન્ટીજન સાથે જોડાય, પરંતુ જો એન્ટીજન છે એ ઘણી ઘણી બધી એન્ટીબોડી સાથે જોડાઈ શકે છે, બરાબર? કારણ કે સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, આના સ્ટ્રક્ચરમાં ત્રણ પ્રકારની, આ સ્ટ્રક્ચરમાં ત્રણ પ્રકારની એન્ટીજેનિક સાઇટ છે, એટલે આને ત્રણ જુદી જુદી એન્ટીબોડી દ્વારા આ જોડાઈ શકે, એન્ટીબોડી સાથે આ જોડાઈ શકશે, બરાબર? એટલે એન્ટીજન એ ઘણી બધી અલગ અલગ પ્રકારની એન્ટીબોડી સાથે જોડાઈ શકે, પરંતુ એન્ટીબોડી એ કોઈ ચોક્કસ પ્રકારના એન્ટીજન સાથે જ જોડાય, બરાબર?
એટલે આ વાતને આપણે ધ્યાનમાં લઈશું. હવે વાત કરીએ આ એન્ટીબોડી શું છે. એન્ટીજનનું નેચર જોયું કેમિકલ, એવી રીતે એન્ટીબોડીનું નેચર જોઈએ તો આ કોમ્પ્લેક્સ ગ્લાયકોપ્રોટીન જ છે, બરાબર? આગળ જે એન્ટીજન હતું એ પોલિસેકેરાઇડ પણ હતું, ન્યુક્લિક એસિડ પણ હતું, પણ આ ઓનલી માત્ર ને માત્ર ગ્લાયકોપ્રોટીન જ હોઈ શકે, બરાબર? આ વાતને ખાસ ધ્યાનમાં લઈશું. હવે આ એન્ટીબોડી કોણ બનાવે? એન્ટીબોડી કોણ બનાવે? બી લિમ્ફોસાઇટ બનાવે. આપણા જે લસિકા કણો છે, કયા લસિકા કણો? બી લસિકા કણો. અને એમના પણ બે પ્રકાર છે, plasma cell, B plasma cell અને બી મેમરી સેલ. હવે આમાંથી પણ કોણ એન્ટીબોડી બનાવશે? તો જે બી પ્લાઝમા સેલ છે એ ઇફેક્ટર સેલ કહેવાય, તો એ એન્ટીબોડી બનાવશે. અને જે બી મેમરી સેલ છે એ શું કરશે? એના નામમાં જ છે કે બી મેમરી સેલ, તો એ સ્ટોર કરશે મેમરી. કોની મેમરી? પેથોજનની અથવા જે એન્ટીજન આવશે એની, બરાબર? તો તમને એવું સ્પેસિફિક પૂછાય કે એન્ટીબોડીનું પ્રોડક્શન, એન્ટીબોડી કોણ બનાવે છે, કયા કણો એન્ટીબોડી બનાવે? તો પહેલી વાત તો એ છે કે બી લસિકા કણો અથવા બી લિમ્ફોસાઇટ એ એન્ટીબોડી બનાવશે, પણ એમાં પણ કયા કયા પ્રકારના? તો બી પ્લાઝમા સેલ, બરાબર? હવે જે આ એન્ટીબોડી છે એ ચાર પોલીપેપ્ટાઇડની એક ચેન છે અને એનું જે એને રિપ્રેઝેન્ટ કરવાનો રીત શું છે? આપણે સોડિયમ ક્લોરાઇડ કહીએ, મીઠું, તો એને રિપ્રેઝેન્ટ કરવાનું કેવી રીતે કરાય? એને બતાવવા માટે શું લખીએ આપણે? NaCl, બરાબર? એક અણુસૂત્ર લખીએ. તો એવી રીતે એન્ટીબોડીને દર્શાવવા માટે શું? તો H2L2. હવે H2L2 કેમ? તો એ સ્ટ્રક્ચર દ્વારા સમજાવું. એન્ટીબોડીની રચના જોઈશું આપણે. તો એન્ટીબોડીમાં તમે ખાસ જોઈ શકો છો કે જે અહીંયા બે સાઇટો છે જે પ્રોટીનની છે, બરાબર? આપણે જ્યારે પણ પ્રોટીનનું સ્ટ્રક્ચર જોઈએ ત્યારે એમાં સી ટર્મિનલ હોય અને પછી એન ટર્મિનલ હોય. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આ સી ટર્મિનલ છે અને અહીંયા આ એન ટર્મિનલ છે. તો પહેલો એવો ક્વેશ્ચન બને કે જે એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ છે, એન્ટીજનને જોડાવાની જે જગ્યા છે એ ક્યાં આવેલી છે? તો એન ટર્મિનલ પાસે આવેલી છે, બરાબર? બીજી એક વાત કે આ જે તમે જોઈ રહ્યા છો એ હેવી ચેન છે, બરાબર? આ બંને અને આ બંને લાઇટ ચેન છે, બરાબર? એટલા માટે આનું સૂત્ર આપણે બનાવ્યું હતું H2L2, મતલબ દર્શાવ્યું હતું આપણે એન્ટીબોડીને H2L2 દ્વારા, બરાબર? હવે બીજી એક વાત કે આમાં આ S S S S એટલે કે ડાયસલ્ફાઇડ બોન્ડ આવેલા છે, બરાબર? અને એમાં એવો બે ત્રણ પ્રશ્નો આ આકૃતિ પરથી બની શકે છે, સારા એવા જો બનાવવા હોય તો. પહેલાં તો એ આકૃતિ ઉપરથી એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ વિશે પૂછાઈ શકે છે, આ આકૃતિનું નામકરણ પૂછાઈ શકે છે. બીજું જે આ ડાયસલ્ફાઇડ બોન્ડ છે એ ટોટલ કેટલા છે? તો ટોટલ 16 બંધ છે, બરાબર, ડાયસલ્ફાઇડ.
તો અને એમાં પણ હજુ જો વધારે કોન્સેપ્ટવાળો પ્રશ્ન પૂછવો હોય તો એવો પૂછાય કે તમે જુઓ પહેલાં, આ હેવી ચેન છે, આ હેવી ચેન છે, બરાબર? આ બંને હેવી ચેનને જોડાયેલ, આ બંને હેવી ચેન કેટલા ડાયસલ્ફાઇડ બોન્ડથી જોડાયેલી છે? તો એક આ, એક બીજો, એટલે બે, બરાબર? પછી એક હેવી ચેન અને એક લાઇટ ચેન, એક હેવી ચેન અને એક લાઇટ ચેન, એ બંને કેટલા ડાયસલ્ફાઇડ બોન્ડથી જોડાયેલી છે? તો અહીંયા એક અને અહીંયા એક, એટલે ટોટલ ચાર ડાયસલ્ફાઇડ બોન્ડ એવા છે. કયા ચાર? એક, બે, ત્રણ અને આ ચાર, બરાબર? તો આ જે ચાર ડાયસલ્ફાઇડ બોન્ડ છે એ કેવા છે કે જે અલગ અલગ પ્રકારના મોલિક્યુલ સાથે જોડાયેલા છે, એટલે કે એને આપણે કેવા બંધ કહીએ? આંતર આણ્વીય ડાયસલ્ફાઇડ બોન્ડ, બરાબર? કે જે જુદા જુદા અણુ સાથે જોડાયેલા હોય એને આંતર આણ્વીય કહેવાય. અને એક જ અણુના, મતલબ અણુની પોતાના અંદર જ આવેલા હોય એવા ડાયસલ્ફાઇડ બોન્ડ કેટલા છે? તો આ લાઇટ ચેન છે તો એક, બે, આ લાઇટ ચેન છે એક, બે. બીજું જુઓ કે આ હેવી ચેન હેવી ચેન વચ્ચે, આ હેવી ચેનના અંદરનો અંદર એક સલ્ફાઇડ, બીજો આ એક ડાયસલ્ફાઇડ બોન્ડ, બીજો ડાયસલ્ફાઇડ બોન્ડ, ત્રીજું, ચોથો, એવી રીતે આ જે શૃંખલા છે એની અંદર પણ એક, બે, ત્રણ અને ચાર, એટલે ટોટલ આંતઃ આણ્વીય ડાયસલ્ફાઇડ બોન્ડ કેટલા છે? 12, બરાબર? બરાબર. તો અહીંયા કમ્પ્લીટ એનાલિસિસ પૂરું થાય છે એન્ટીબોડીનું. હવે આપણે આગળ વધીએ. હવે વાત કરીએ કે એન્ટીબોડીમાં ડાયસલ્ફાઇડ બોન્ડ આવેલો છે અને એન્ટીબોડીનો શેપ કેવો છે, કયા ઇંગ્લિશ આલ્ફાબેટ જેવો છે? તો વાય જેવો છે, બરાબર? અને એન ટર્મિનલ સાઇટ ઉપર એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ આવેલી છે, ધ્યાનમાં લઈશું. હવે એક બીજી વાત કે જે એલર્જીક રિએક્શન આવે છે એમાં જે એન્ટીબોડી આવે છે એનું નામ છે આઈજીઈ. આ જો મારે નોટ કરાવવાનું તમને રહી ગયું હોય તો પ્લીઝ આને એકવાર તમે નોટ કરી નાખજો, બરાબર? ધ્યાનમાં લેજો. હવે વાત કરીએ લિમ્ફોઇડ ઓર્ગનની. લિમ્ફોઇડ ઓર્ગન એટલે કે લસિકા અંગો. આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના લસિકા અંગો આવેલા છે અને લસિકા અંગોના પણ બે પ્રકાર છે. અહીંયા પ્રાઇમરી લિમ્ફોઇડ ઓર્ગન LO, બરાબર, અને સેકન્ડરી લિમ્ફોઇડ ઓર્ગન. પ્રાઇમરી એટલે કે પ્રાથમિક લસિકા અંગો અને દ્વિતીયક લસિકા અંગો. હવે એમ આ બંને અંગોમાં ફરક શું છે એના વિશે જાણીએ અને આ બંને અંગોના એક્ઝામ્પલ શું છે એ પણ જાણીએ. સૌપ્રથમ વાત કરું તો જે પ્રાઇમરી લિમ્ફોઇડ ઓર્ગન, તો એમાં શું હોય કે જે લિમ્ફોસાઇટ હોય, લસિકા કણો, એને આ જે અંગો છે પ્રાઇમરી લસિકા અંગો છે એ એની અંદર લસિકા કણોનું ડેવલપમેન્ટ થશે અને મેચ્યુરેશન, બરાબર? એ લસિકા કણો બનશે અને ત્યાં એ વિકસિત થશે. અને આનો એક્ઝામ્પલ છે રેડ બોન મેરો અને થાઇમસ ગ્રંથિ, બરાબર? આ બંનેને ખાસ ધ્યાનમાં રાખીશું, એક્ઝામ્પલમાં છે.
એવું પૂછાય કે નીચેનામાંથી કયું પ્રાથમિક લસિકા અંગ છે, તો જવાબમાં આપણે શોધવાનું કે રેડ બોન મેરો આવેલું હોય અથવા તો થાઇમસ ગ્રંથિ આવેલી હોય, બરાબર? હવે વાત કરું દ્વિતીયક લસિકા અંગોની, કે જે લસિકા કણો છે એને સ્ટોર કરશે અને પોલિફરેશન કરશે, બરાબર? અને જે સેકન્ડરી લિમ્ફોઇડ ઓર્ગન છે એની અંદર લસિકા કણોનું ઇન્ટરેક્શન થશે, એન્ટીજન એન્ટીબોડી ઇન્ટરેક્શન ત્યાં જોવા મળશે, બરાબર? કયા અંગોમાં? સેકન્ડરી લિમ્ફોઇડ ઓર્ગનમાં, બરાબર? એનું એક્ઝામ્પલ છે સ્પ્લીન. સ્પ્લીન એટલે સ્પ્લીનને ગુજરાતીમાં કહેવાય બરોળ, બરાબર? આને ખાસ ધ્યાનમાં લઈશું. અને લિમ્ફ નોડ એટલે કે લસિકા ગાંઠ અને MALT, આ એનસીઈઆરટીમાં આવેલું છે. આનું ફૂલ ફોર્મ છે, આનું ફૂલ ફોર્મ પૂછાય છે મ્યુકોઝા એસોસિએટેડ લિમ્ફોઇડ ટિશ્યુ, બરાબર? ખાસ ધ્યાનમાં રાખીશું. અને આની એક ખાસ વાત એ છે કે આ 50% છે ટોટલ લિમ્ફોઇડ ટિશ્યુના, બરાબર? આપણા શરીરમાં જે ટોટલ લિમ્ફોઇડ ટિશ્યુ આવેલી છે એના 50% આ છે MALT, mucosa associated lymphoid tissue, બરાબર? ધ્યાનમાં લઈશું. વાત કરવાની છે કે ઇમ્પોર્ટન્ટ અને ભયાનક રોગની કે જેનું નામ છે એડ્સ. એડ્સનું નામ તમે સાંભળ્યું જ હશે. પહેલાં તો એનું પૂરું નામ આપણે જાણી લઈએ, એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, બરાબર? અને ધ્યાનમાં લેવાનું છે. અને આ એ વાયરસથી થતો રોગ છે અને એ કયો વાયરસ છે? તો એચઆઈવી વાયરસ છે, બરાબર? તો અવળું ના થઈ જાય, બરાબર? આ રોગ છે અને આ વાયરસ છે એવું ના થઈ જાય. એચઆઈવી નામના વાયરસથી એડ્સ થાય છે, બરાબર? તો આનું નામમાં જ છે આખું આખું કે આ રોગ કેવી રીતે થાય છે અને આટલો ભયાનક કેમ છે. તો પહેલાં આપણે સમજીએ એના નામ વિશે. તો એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી, જે એક્વાયર્ડ કરેલી આપણે ઇમ્યુનિટી હોય એની ડેફિશિયન્સી થઈ જાય. અને સિન્ડ્રોમ એટલે ગ્રુપ ઓફ સિમ્ટમ્સ, એટલે કે આ જ્યારે રોગ થાય છે ત્યારે ઘણા બધા લક્ષણો એકસાથે જોવા મળે છે. ડૉક્ટરને પણ ખ્યાલ નથી આવતો કે એકચ્યુઅલીમાં દર્દીને રોગ કયો થયો છે. પછી જ્યારે ટેસ્ટ કરાવવા જાય અને પછી ખ્યાલ આવે છે કે આ એડ્સ છે, બરાબર? એડ્સનો સૌ પ્રથમવાર રિપોર્ટ યુએસએમાં આવેલો હતો 1981માં, બરાબર? આગળ વધીએ અને આપણે જોઈએ કે આ એચઆઈવી વાયરસ પાસે એવું તો શું છે કે જેનાથી આટલો ભયંકર અને આટલો ખતરનાક રોગ એ કરે છે. તો કોઈ પણ વાયરસ હોય તે વાયરસની રચનામાં એને પ્રોટીનનું આવરણ આવેલું હોય એના ઉપર, એને કેપ્સિડ કહેવાય, અને એની અંદર એક જીનોમ એટલે કે જનીન આવેલું હોય. તો એ જનીન કેવું છે અને એના વિશે આપણે જાણીએ. તો પહેલાં તો આ જે એચઆઈવી વાયરસનું સ્ટ્રક્ચર મેં બનાવ્યું છે અહીંયા, પણ જે એચઆઈવી વાયરસ છે એને રિટ્રો વાયરસ છે, બરાબર? ધ્યાનમાં રાખવાનું. પછી એની પાસે બે સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ છે, બે એકલ શૃંખલાવાળા આરએનએ ધરાવે છે. તો ક્વેશ્ચન એવું પૂછવામાં આવે કે એચઆઈવી કેવા પ્રકારનો વાયરસ છે, તો આરએનએ વાયરસ છે, રિટ્રો વાયરસ છે અને બે સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ ધરાવે છે, બરાબર?
આ જે દેખાય છે એ, બરાબર? બીજી શું વાત છે આની અંદર? બીજી જે સ્ટ્રક્ચરની ઇમ્પોર્ટન્ટ વાત છે એનું નામ છે, આ એક કેપ્સિડ આવેલું છે, બરાબર? આ તો સામાન્ય રીતે P24 capsid છે એની પાસે. બીજું ઇમ્પોર્ટન્ટ બે વસ્તુઓ આની પાસે છે. પહેલું તો જે સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ છે એ. બીજી વાત છે એની પાસે એક એન્ઝાઇમ આવેલો હોય છે કે જેનું નામ છે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ એન્ઝાઇમ. જેટલું ભારે નામ છે એટલું જ એનાથી પણ વધારે મોટું ભારે આનું કામ છે. જે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ એન્ઝાઇમ છે એ એક સુપર પાવર તરીકે વર્તે છે આની પાસે, જે એચઆઈવી વાયરસ છે એની પાસે. તો સામાન્ય રીતે આપણા શરીરમાં જોઈએ તો ડીએનએ હોય જનીન તરીકે, ડીએનએમાંથી આરએનએ બને, આરએનએમાંથી પ્રોટીન બને અને આપણા શરીરનું કામકાજ ચાલતું હોય છે. પરંતુ જે આ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ એન્ઝાઇમ છે એ શું કરશે? તો એ આરએનએમાંથી ડીએનએ બનાવી શકે, બરાબર? એટલે અવળું કામ કરી શકે. અને આનાથી એ આપણને કેટલું નુકસાન પહોંચાડી શકે છે એવું આગળ જ્યારે આનો મોડ ઓફ એક્શન સમજાવું ત્યારે એની વાત કરીશ. પહેલાં તો યાદ રાખવાનું કે એની પાસે કયો એન્ઝાઇમ છે? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ એન્ઝાઇમ, બરાબર? બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? તો આની પાસે GP120 glycoprotein spike 110 120 આવેલા હોય છે. એ શું છે? તો કોમ્પ્લિમેન્ટરી છે CD4 રિસેપ્ટરને. કોના CD4 receptor? Macrophage અને ટી હેલ્પર સેલના. હવે આ બધું શું છે એ હું સમજાવું. કોમ્પ્લિમેન્ટરી એટલે કે એક તાળાની એક ચાવી હોય અને એ જ ચાવીથી એ જ તાળું ખુલે, એને કોમ્પ્લિમેન્ટરી કહેવાય, બંધ બેસતું કહેવાય. તો આ જે વાયરસ છે એના જે આ GP120 તમને દેખાઈ રહ્યા છે એ કોની સાથે જોડાશે? આપણા શરીરની અંદર જાય તો સૌથી પહેલાં કોની સાથે જોડાશે? તો એ કોમ્પ્લિમેન્ટરી કોના છે? કે જે CD4 receptor આવેલા છે ને એના. આ રિસેપ્ટર ક્યાં આવેલા છે? તો મેક્રોફેજમાં અને ટી હેલ્પર સેલમાં. મેક્રોફેજ એટલે બૃહદ કણો અને ટી હેલ્પર સેલ એટલે ટી મદદ કરતા લસિકા કણો, બરાબર? જે ટી લસિકા કણો છે એનો એક પ્રકાર છે. ટી લસિકા કણોના અલગ અલગ પ્રકાર છે. ટી હેલ્પર સેલ છે, ટી કિલર સેલ છે, ટી મેમરી સેલ છે, બરાબર? તો એમાં જે ટી હેલ્પર સેલ છે એના ઉપર આ સ્પેશિયલી અટેક કરે છે. હવે આની મિકેનિઝમ જોઈએ, બરાબર? તો મોડ ઓફ એક્શનની વાત કરું એના પહેલાં કે વાયરસ એ પોતાની સંખ્યાનું ગુણન કરશે, બરાબર? પોતાની સંખ્યામાં મલ્ટીપ્લાય કરશે. ક્યાં? મેક્રોફેજમાં અને ટી લસિકા કણોમાં. ટી લસિકા કણો પણ એમાં ખાસ કરીને કોણ? તો ટી હેલ્પર સેલ, ટી મદદ કરતા કોષો, બરાબર? હવે આના મોડ ઓફ એક્શન જોઈએ એડ્સ વાયરસનું. એડ્સનો જે વાયરસ છે એ મતલબ એચઆઈવી વાયરસ. તો આપણને ખ્યાલ છે એમ કે એચઆઈવી વાયરસ એ બંને બે જે કોષ છે એના ઉપર હુમલો કરશે, સૌપ્રથમ મેક્રોફેજ અને ટી લસિકા કણોમાં. એમાં આપણે પહેલાં વાત કરીએ મેક્રોફેજની. તો મેક્રોફેજમાં આ ગુણન કરશે, બરાબર? પરંતુ જે મેક્રોફેજ છે એ કોષને મારશે નહીં, બરાબર? એટલે કોષ જીવતો રહેશે. એટલે આ કોષ કેવી રીતે વર્તશે મેક્રોફેજ? એ જાણે એચઆઈવીની ફેક્ટરી હોય ને એવું, કારણ કે એ કોષમાંથી એચઆઈવીના વાયરસ નીકળી જ જશે, નીકળી જ જશે મેક્રોફેજમાંથી, બરાબર?
એટલે મેક્રોફેજને ફેક્ટરી કહેવામાં આવે છે એચઆઈવી વાયરસની. આવો ક્વેશ્ચન આવી શકે છે, યાદ રાખજો. હવે વાત કરીએ કે ટી લસિકા કણોમાં જ્યારે આ પ્રવેશ કરે ત્યારે શું કરે છે? તો ટી લસિકા કણોની અંદર જ્યારે આ વાયરસ પ્રવેશ કરે છે ત્યારે સૌપ્રથમ અંદર પ્રવેશીને ગુણન પામે છે અને ગુણન પામ્યા પછી એ કોષને મારી નાખે છે, બરાબર? ટી લસિકા કણોની અંદર જશે, મલ્ટીપ્લાય થશે અને પછી એ કોષને મારી નાખશે. કોષને મારી નાખશે એટલે ટી હેલ્પર સેલની સંખ્યા ઘટશે. મેઇન આનો specific target T helper cell છે, બરાબર? તો ટી હેલ્પર સેલને મારી નાખશે અને એની સંખ્યા ઘટશે એટલે શરૂઆતના લક્ષણો કેવા દેખાશે કે તાવ આવશે, ડાયરિયા થશે, વજનમાં ઘટાડો થશે. આ શરૂઆતના લક્ષણ છે. અને એનાથી પણ વધારે પછી ટી હેલ્પર સેલને માર્યા કરશે, એનું ગુણન કર્યા કરશે, તે ટી હેલ્પર સેલની સંખ્યા 200 mm ક્યુબથી ઓછી થઈ જશે અને ઇમ્યુનિટી પછી વીક થવા લાગશે. જે પ્રતિકારક તંત્ર છે એ વીક પડવા લાગશે. કોનું? યજમાનનું. કોના યજમાનનું? કે જે એચઆઈવી વાયરસ જેની અંદર છે, બરાબર? અને આ જ્યારે ઇમ્યુનિટી વીક પડે ત્યારે ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન જોવા મળે છે. ઓપોર્ચ્યુનિટિક ઇન્ફેક્શન એટલે કે અવસર જોઈને ઇન્ફેક્શન થવા લાગ્યું, કારણ કે એટલી બધી ઇમ્યુનિટી વીક પડી જાય છે કે જે સામાન્ય અવસ્થામાં આપણે અત્યારે રહીએ છીએ તો સામાન્ય ફૂગ, વાયરસ, માઇકોબેક્ટેરિયમ, ટોક્સોપ્લાઝમા જેવા પ્રજીવ એ આપણને કોઈ નુકસાન અત્યારે પહોંચાડી શકતા નથી. પરંતુ જ્યારે આ એડ્સ થાય છે અને ઇમ્યુનિટી વીક પડી જાય છે ત્યારે આ બધા જ પ્રકારના સજીવો આપણને પેથોજન, આપણા શરીરમાં પેથોજન તરીકે વર્તે છે અને આપણને બીમાર કરે છે, બરાબર? તો આ બધાએ એક અવસરની રાહ જોઈ કે અવસર મળ્યો એટલે એ ઇન્ફેક્શન કરવા લાગ્યા, બરાબર? તો ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે, યાદ રાખજો, બરાબર? અને સમજજો એકવાર. આને ડાયાગ્રામ આપેલો છે, એને પણ ખાસ ધ્યાનમાં લેવાનું. આ જોઈ શકો છો તમે, રિટ્રોવાયરસ એચઆઈવી વાયરસ છે અને વાયરલ આરએનએ કોર, એટલે જે આરએનએ છે એ. તો જ્યારે વાયરલ આરએનએ કોર એટલે કે આરએનએ અહીંયા દાખલ કરશે, બરાબર? એટલે કે સામાન્ય જે કોષ છે એ પણ વાયરસ અસરગ્રસ્ત બનશે. તો આને આરએનએ આવવા દીધું અને એની પાસે જે એન્ઝાઇમ હતો રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ, એના દ્વારા એને ડીએનએનું નિર્માણ કર્યું, બરાબર? આરએનએનું ડીએનએ બનાવી કાઢ્યું અને આ જે ડીએનએ છે એને આ સેલના ડીએનએ સાથે જોડશે. કયા એન્ઝાઇમ દ્વારા? ઇન્ટિગ્રેટ નામના એન્ઝાઇમ દ્વારા, બરાબર? અને એના પછી એ ડીએનએ આની સાથે જોડાઈ ગયું અને એ નવા વાયરલ આરએનએનું નિર્માણ કરશે અને નવા વાયરસનું નિર્માણ થશે અને પછી નવા વાયરસ બહાર નીકળશે અને નવા વાયરસ બનશે અને પછી બીજા કોષો જેવા કે ટી હેલ્પર સેલ અને મેક્રોફેજને નુકસાન પહોંચાડશે, બરાબર? બરાબર. તો આ પ્રમાણે આખી રીત છે આની, આ એક્શન, મોડ ઓફ એક્શન છે આપણને બીમાર કરવાની. તો આને પણ એકવાર તમે ધ્યાનમાં લેજો. અને આપણી ઇમ્યુનિટી વીક થઈ જાય છે એટલા માટે આનું નામ છે કે એક્વાયર્ડ ઇમ્યુનિટીની ડેફિશિયન્સી.
એવો સિન્ડ્રોમ. સિન્ડ્રોમ એટલે કે ગ્રુપ ઓફ સિમ્ટમ્સ, ગ્રુપ લક્ષણોનું ઘણો બધો સમૂહ જોવા મળે, બરાબર, એક લક્ષણ નહીં. હવે આપણે વાત કરીએ કે આ જે એડ્સ થયો છે તો એનો ટેસ્ટ કેવી રીતે કરવાનો. તો પહેલો જે છે એ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એનું નામ છે એલિઝા, બરાબર. એનું પૂરું નામ શું છે એલિઝાનું? એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ એસે, બરાબર. ખાસ યાદ રાખજો, કયો ટેસ્ટ કરવામાં આવે છે? એલિઝા. અને કન્ફર્મ કરવા માટે કે હા, પાક્કા પાયે એડ્સ છે જ, તો એના માટે વેસ્ટર્ન બ્લોટ ટેસ્ટ કરવામાં આવે છે. પછી આની સારવાર માટે શું છે? તો એન્ટી રિટ્રોવાયરલ ડ્રગ્સ આપવામાં આવે છે સારવાર માટે, જે આંશિક અસરકારક છે, જેના લીધે આપણે વાયરસને મારી નથી શકતા, પરંતુ વાયરસનું જે ગુણન પામે છે એને થોડું અટકાવી શકીએ છીએ, જેથી આ રોગથી મૃત્યુ થવાનું તો શક્ય છે, પરંતુ એનો ટાઈમ આપણે વધારી શકીએ છીએ કે જે પણને પણ આ રોગ થયો છે એનો થોડા આયુષ્યમાં એના આયુષ્યમાં થોડો વધારો કરી શકીએ છીએ દવા દ્વારા, બરાબર. તો અહીંયા સુધી રાખીએ છીએ. કેન્સર અને જે ડ્રગ્સ વિશેનું છે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈ લઈશું. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.